ઓલપાડ તાલુકાના બરબોધન ગ્રામ પંચાયત તથા નેચર ક્લબ અને એસબીઆઈના સંયુક્ત ઉપક્રમે બરબોધન ગામની બે એકર જમીનમાં સોળ હજાર વૃક્ષોના વાવેતરનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જ્યાં વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મંત્રી મુકેશ પટેલ સહિત ગ્રામજનોએ મોટી સંખ્યામાં વૃક્ષોનું વાવેતર કર્યું હતું. પર્યાવરણ બચાવવાના ઉમદા અભિગમ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તારીખ પાંચમી જૂન બે હજાર ચોવીસના રોજ વિશ્વ પર્યાવરણ દિવસે આ એક પેડ માં કે નામ અભિયાનની શરૂઆત કરીને સૌને વૃક્ષો વાવવાનું આહવાન કર્યું હતું. વડાપ્રધાને દરેક લોકોને માતાનું ઋણ અદા કરવા માટે એક પેડ માં કે નામનું વાવેતર કરવાનો અનુરોધ કર્યો હતો. આ અભિયાન સમગ્ર રાજ્યમાં જન આંદોલન બન્યું હોવાનું મંત્રી મુકેશ પટેલે જણાવી મંત્રીએ બરબોધન ગામના લોકોને વાવેલા વૃક્ષો મોટા થઈને ઘટાદાર થાય તે માટે સંવર્ધન કરવાની હિમાયત કરી હતી. મંત્રીએ આ સ્થળે વન કવચ બનાવવાની કામગીરી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
એક પેડ માં કે નામ અભિયાન સમગ્ર દેશની અંદર ચાલુ રહ્યું છે, ત્યારે દેશના વડાપ્રધાન મોદી સાહેબે વિશ્વ પર્યાવરણ દિવસે દેશના તમામ લોકોને આહવાન કર્યું હતું કે દુનિયાની અંદર સૌથી અમૂલ્ય સંબંધ હોય તો એ માનો સંબંધ છે અને દુનિયાનો કોઈ પણ વ્યક્તિ માનું ઋણ ક્યારે નથી ચૂકવી શકતો. એટલા માટે દેશની એકસો ચાલીસ કરોડની જનતાને મોદી સાહેબે આહવાન કર્યું હતું કે તમે માનું ઋણ ચૂકવવા માટે એક પેડ માં કે નામનું વૃક્ષ દરેક લોકો વાવે અને ઉછેર કરે ત્યારે આપણે આ એક માનું ઋણ ચૂકવી શકીશું. ત્યારે સમગ્ર દેશની જનતાએ આ એક આહવાનને જન આંદોલન બનાવી દીધું છે. ગુજરાતની અંદર સોળ કરોડથી વધુ વૃક્ષો વવાઈ ચૂક્યા છે. સમગ્ર દેશની અંદર તમામ રાજ્યોમાં પણ આ એક પેડ માં કે નામનું અભિયાન ચાલી રહ્યું છે. ત્યારે આજે બરબોધન ખાતે ગ્રામ પંચાયત દ્વારા, ગ્રામજનો દ્વારા આજે અહીંયા બે હેક્ટરની અંદર એક પેડ માં કે નામના વૃક્ષોનું આજે તમામ લોકો આવીને એનું વૃક્ષારોપણ કર્યું હતું અને કાયમ માટે જાળવણી થાય એના માટે પંચાયતે વ્યવસ્થા પણ કરી છે. અને અહીંયા પણ એમને મેં ખાતરી આપી છે કે અહીંયા એક વન કવચનું પણ નિર્માણ થાય, કે કે સિટીને નજીક આવેલું છે, અહીંયા લોકો પણ આવે છે. ગુજરાતની અંદર આ વખતે પણ ઘણા બધા વન કવચો બનાવવાના છે. ત્યારે આ બરબોધનની ગામની જનતાના આજુબાજુના લોકોને એક સારું અહીંયા વાતાવરણ મળી રહે એટલા માટે અહીંયા એક વન કવચ પણ અમે નિર્માણ કરવા જઈ રહ્યા છીએ.
આજ રોજ બરબોધન ગ્રામ પંચાયત, નેચર ક્લબ તથા એસબીઆઈના સહયોગથી મેગા વૃક્ષો રોપાણ રોપણનું આયોજન કર્યું છે. એમાં સોળ હજાર વૃક્ષો વાવવાના છે. અહીં બે હેક્ટર જેટલી જગ્યા છે ને આ વૃક્ષારોપણ પ્રસંગે આપણા રાજ્ય કક્ષાના રાજ્ય સરકારના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સાહેબના હસ્તે આજે વૃક્ષોનું વાવેતર કરી અહીંયા આયોજન કર્યું. સાથે સાથે અમારું આ ગામ બરબોધન તથા આજુબાજુનું ઓલપાડ તાલુકામાં જે વૃક્ષોરૂપી હરિયાળું બને અને જે ગ્લોબલ વોર્મિંગથી જે આજે આપણો દેશ આખો એમાં આવી ગયો છે તેને થોડી રાહત થાય અને અમે આ જ આયોજન કે ભાઈ સાથે સાથે બીજા ગામ પણ આની પ્રેરણા લઈને આ આયોજન કરે. સાથે હું નેચર ક્લબ તથા એસબીઆઈનો ખૂબ ખૂબ આભાર માનું. સાથે મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સાહેબનો પણ જે વન કવચ અહીંયા ઊભું કરવાનું જે ખાતરી આપી તેમનો પણ હું હૃદયથી આભાર માનું છું.
બરબોધન ગામના સરપંચ દીક્ષાંત પટેલે જણાવ્યું હતું કે સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગના પડકારોનો સામનો કરી રહ્યું છે, ત્યારે બરબોધન ગામના લોકોએ પહેલ કરીને વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર અને સંવર્ધન કરવાની શરૂઆત કરી છે, જેમાંથી અન્ય ગામના લોકો પ્રેરણા લઈને પોતાના ગામમાં પણ વૃક્ષો વાવવાની શરૂઆત કરે તેવો અનુરોધ કર્યો હતો.